ભાવનગરના ચિત્રા ફુલસરમાં આવેલી સોસાયટીમાં ખાર વિસ્તારમાં બે મકાનમાં તરસ્કારો તાટકી રોકડ સહિતની મત્તા ઉઠાવી નાસી છૂટ્યા. મકાનના માલિક દ્વારા પોલીસને જાણ કરાઈ. ભાવનગર શહેરના ચિત્રા ફુલસર વિસ્તારમાં ચોરીની ઘટના બની, જે બનાવ અંગે પ્રાપ્તિ વિગતો મુજબ શહેરના ચિત્રા ફુલસર વિસ્તારમાં આવેલી મહાલક્ષ્મી સોસાયટીના ખાર વિસ્તારમાં બે મકાનમાં તરસ્કારો તાટકી ચોરી કરી નાસી ગયા હતા. ચિત્રા ફુલસર રોડ મહાલક્ષ્મી સોસાયટી ખારા વિસ્તારમાં બે મકાનને તરસ્કારોએ નિશાન બનાવી દરવાજા તોડી અને અંદર પ્રવેશી લોખંડના કબાટમાં રાખવામાં આવેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ઉઠાવી ગયા હતા. જેમાં મકાન માલિક હંસાબેન ગોહિલના મકાનમાંથી આશરે રૂપિયા પચાસથી સાઠ હજાર અને બીજા મકાનના માલિક મનોજભાઈ યાદવના મકાનમાંથી આશરે રૂપિયા સાઠથી સિત્તેર હજારનો મુદ્દામાલ ચોરી ગયા હોવા અંગે જણાવ્યું હતું અને ચોરીની ઘટનાને અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.